Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mom.
કેમ છો મિત્રો? તો આજનો છે આપણો નવો વિડીયો અને બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો અત્યારે આપણે જાવી છીએ Ahmedabad, બધા દોસ્તાર બે ફોર વ્હીલ લઈને જાવી છીએ. તો કાંઈ તમે વિડીયો બનાવજો, વિડીયો તમને બહુ મજા આવશે. કોમેડી એટલા વિડીયો થાય, કેમ કે આપણે બે નહીં 3-4 દિવસ આવી છીએ આપણે, પાછા આપણા Farm ઉપર જ રોકાવાનું છે. પછી Ahmedabad આખું આપણે ફરશું ને બધું કરશું. કાંઈ તમે વિડીયો છે લગી જોજો, બહુ મજા આવશે. આપણે અટાણે રાતે નીકળીશું 11 વાગે. કાંઈ વિડીયો બનાવી લેજો.
વેલા ગયા, મેં હજી એક લઈ લીધી પાણી બોટલ. મેં હજી એક આપો. હવે મેં 6000 નું પૂરા ટોટલ તો આપો કે બે જ લઈ ગયા, ત્રણ આપો.
તો મિત્રો આપણે જો અત્યારે નાસ્તો કરવા ઊભા રહ્યા છે, નીકળી ગયા છે આપણે એક્સપ્રેસ હાઈવે સાઈડ. તો તમે જોતા રહ્યો, આપણે હવે આપણી ઇનોવા એક છે અને બીજી ગાડી વાંહે ઊભી છે, એટલે એની વાટે ઊભા છે આપણે. તો મિત્રો આપણે જો Ahmedabad માં એન્ટર થઈ ગયા છે, હવે આપણે અડાલજની વાવ સાઈડ જાવી છે. તો તમે જોતા રહ્યો, તમને મજા આવશે. આવી ગયા છે અડાલજની વાવ, એક ગાડી આવી ગઈ, બીજી આવે છે. તો મિત્રો આપણી જો બીજી ગાડી આવી ગઈ છે વેન્યુ, આપણે બે ગાડી લઈને ગયા છે અત્યારે.
આમ જો આવ્યો ને તમે પગ આમ ભેગો કરી દીધો. મેં પગ ભેગા કરી દીધા.
તો મિત્રો આપણે જો ફાર્મે આવી ગયા છે, જોઈ લો. આપણે કોઈ પેલી ગાડી આપણે રાખી, સમજ્યા? જો આ ગાડી બીજી ગાડી હમણાં આવે છે. હવે એલાકભાઈ, દીપેનભાઈ બેઠા, જીલભાઈ, રાકેશભાઈ, હવે એના કપડાને રહ્યા. જો બોલો કાક તમારી ભાષામાં.
અત્યારે શબ્દ નથી.
કેમ બહુ ભૂખ લાગી છે?
ઘા સહન નથી.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
ઓહો, કઈ છોકરી દગો આપી દે?
એડિટેક વાળા દગો આપી ગયા.
ઓહો, હવે તો અટાણે કાંઈ નહીં, તો બધા બીજી ગાડી આવે છે આપણી. તો એ રીતના બધું છે. હમણાં આવે એટલે પછી આવી બાવે છે. બે બે રોકાવાના છે આપણે ફાર્મમાં, કેમ કે ઘરનું Farm છે અમારે એટલે. તો કાંઈ તમે વિડીયો બનાવી દો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ કરીને શેર કરી દેજો. આપણે જો ફાર્મે આવી ગયા છે, આપણે બાવણું બધું બંધ કરીને અંદર બે રૂમમાં ઘડીક વાર બેવી જોઈ લો. આપણા ડીજે બીજે, હા ભાઈ ડીજે છે, હું ખૂબ છે.
બસ હે બસ તાડી કરવાની. આ લઈ લે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
The next day.
જોઈ લો મિત્રો, અવાર અવારના મોર્નિંગનું લુક. બધા હજી નાય છે ને એવું છે ને, આપણે નાવાનું બાકી છે હજી. તો નાઈ નાઈ લેવી, કપડાં બપડા પહેરી લેવી, તમને બતાવીએ કેવા કપડાં પહેરી છે.
જો તો ખરા કવર જોઈ જો.
તો આપણે તૈયાર થઈ ગયા છીએ અત્યારે. અત્યારે કોલેજ કામ હતું, બહાર નીકળી છે. જો આપણે મોલમાં આવી ગયા છે બધા દોસ્તો. જોઈ લો, જો હરણ કેવડો મોલ બાકી. જો તમને મોલ આખો મોટા મોટો મોલ. લાઉન્જ ફ્લોર ઉપર જોઈએ આપણે.
તો બધા સ્નેપ પાડે. ઓલા ભાઈ તો ક્યાં ઠેક ગયા, જો સ્નેપ પાડવા. હવે ઉપર જાવી છે અમે, જોયો તમે. ના ભાઈ તો ચશ્મા પહેરા. જો અમને માટા મારે રીતમાં. જો ભાઈ છેડા અહીંથી ઉતરા પાછા આવે. હાવ નવરા અમે સમજ્યા. જો બધા અલગ અલગ જગ્યા છે. અમે આટલા જણા આવ્યા છીએ, બધા શોરૂમમાં બધા આવી છે, સમજ્યા. અને આ બધા જાય છે. ચોથો ફ્લોર. હવે પાંચમા ફ્લોર ઉપર છે. જો આ ભાઈ કેસેટ કરે. ફાઈવ ફ્લોર જો હોલિડે ગેમ ઝોન મોલ જો કેટલા મોંઘા મોંઘો વસ્તુ છે બધું. આ ખાવાનું જોવો ખાલી. આ બધું મોસ્ટ ઓફ કેફે ટાઈપ ખાવા પીવાનું ને એવું. બાસ્કિન રોબિન. હા જો આ જો તો આખું કેફે. જો આ છેલ્લો માળ સાતમો.
Don't even try, 'cause when the bullets fly, I'm the last one to die.